એ જય,
બોલો ને મમ્મી.
અહીંયા આવતો, રસોડામાં કામ છે તારું.
આવું આવું, લે આવું, બોલો ને.
જાને જલ્દી ઠંડો રસ લઈ આવ ને 2 કિલો દુકાનેથી.
એ હા મમ્મી.
કેરીનો રસ હો, પાછો યાદ રાખજે, ભૂલી ન જતો.
એ હા મમ્મી. હાલો, હવે મોટા ભાઈની ગાડી લઈને જાઉં છું. આ બાઇક ખરાબ થઈ ગઈ છે, હવે મારા મોટા ભાઈની ગાડી લઈને જવું પડશે.
ઓકે, ગાડી લઈને જ જા, બહાર તડકો બહુ છે.
હવે એ હા મમ્મી, હાલો ગાડીમાં બેસી જાઓ. હવે હું જાઉં છું કેરીનો રસ લેવા અને વેકેશનનો ટાઈમ છે એટલે કદાચ છૂટી ન ગયો તો સારું. આવી ગરમી છે અને ઉનાળો છે એટલે બહુ રસ જાય છે. અને આપણે જે દુકાને જઈએ છીએ ત્યાં તો બહુ રસને ઓલું છે, પ્રખ્યાત રસ છે, મીઠો રસ છે અને સારો રસ છે. એ ભાઈ, 2 કિલો કેરીનો રસ આપો ને, ઠંડો ઠંડો. હાલો, કેરીનો રસ લઈ લીધો. હવે આપણે ગાડીમાં બેસીને ઘરે જઈએ છીએ. હાશ, કેરીનો રસ મળી ગયો. ગરમી બહુ છે બાપા, કોઈ એસી કામ નથી કરતું. હું આખો ગરમ ગરમ થઈ ગયો બાપા. હાલો ફટાફટ ઘરે પહોંચી જાઓ, ઘરે જઈને એસીમાં સૂઈ જાઓ, કેરીનો રસ ખાઈને સૂઈ જાઓ. હાલો, ગાડી પાર્કિંગ થઈ ગયું. એટલે આ શું થયું? ગાડીનો કલર ફરી ગયો. તડકાના હિસાબે ગરમ ગરમ થઈ ગઈ ગાડી. હું એ ગરમ ગરમ થઈ ગયો. મમ્મી, એ મમ્મી.
હું છે, અહીંયા આવ, રસોડામાં છો.
એ હા મમ્મી, આવું છું. આ કેરીનો રસ મૂક્યો.
કેમ એટલો ગરમ છે રસ?
મમ્મી, બહુ ગરમી છે, હું એ ગરમ થઈ ગયો. જો તમને ગાડી દેખાડું, ગાડી ગરમ ગરમ થઈ ગઈ, તડકો બહુ છે.
લે, ગાડી તો જો કેરીના રસ જેવી થઈ ગઈ, એટલો બધો તડકો છે.
હા મમ્મી. ઓય બાપા, ગરમીને કારણે મમ્મી ગરમ ગરમ થઈ ગયા.
હું બોલ્યો?
ઓય બાપા, ભાગો ભાગો, મમ્મી ખીજા હે, ભાગો ભાગો. હવે ભાગી જઈએ આપણે બાઇક લઈને. હાલો, બાઇક સરખું થઈ ગયું, ભાગો ભાગો.